સંખેડાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં સંખેડા તાલુકાના રાયપુર વડિયા ગામે ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું છે. સંખેડા તાલુકાના રાયપુર વડિયા ગામે ગંદકીનું સામ્રાજ્ય, ત્યારે ગંદકીના કારણે મચ્છરોનો ઉપદ્રવ વધ્યો છે કે જે કોલેરા જેવી સ્થિતિ સર્જાશે તો જવાબદાર કોણ, તે સૌથી મોટો પ્રશ્ન. કે જ્યાં તલાટીનો સંપર્ક કરતા તલાટી ફોન રિસીવ કરતા નથી, ત્યારે ગંદકી સાફ કરવાની માંગ ઉઠી છે. કે મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે સંખેડાથી, જ્યાં સંખેડા તાલુકાના રાયપુર વડિયા ગામે ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું છે. ગંદકીના કારણે મચ્છરોનો ઉપદ્રવ વધ્યો છે, જ્યાં કોલેરા જેવી સ્થિતિ ફાટી નીકળશે તો કોણ જવાબદાર? જ્યાં નાગરિકોના આરોગ્ય સાથે ચેડા થતા હોય તેવું જોવા મળી રહ્યું છે કે જ્યાં આરોગ્યને લઈને પ્રશ્નો ઉભા થઈ રહ્યા છે, કારણ કે ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, જ્યાં સંખેડાના આ દ્રશ્યો છે, સંખેડાના જે રાયપુર વડિયા ગામના દ્રશ્યો છે, ત્યારે સંખેડાના રાયપુર વડિયા ગામે ગંદકીનું સામ્રાજ્ય સ્પષ્ટ જોઈ શકાય છે કે જ્યાં જે કાદવથી ખદબદતો જે રોડ છે જોવા મળી રહ્યો છે અને જેને લઈને મચ્છરજન્ય જે રોગો વધવાની પૂરેપૂરી શક્યતા છે. મચ્છરોનો ઉપદ્રવ વધી ગયો છે, ત્યારે કોલેરા જેવી સ્થિતિ ફાટી નીકળશે તો કોણ જવાબદાર, તે પણ મોટો પ્રશ્ન છે. ત્યારે આ અંગે તલાટીનો સંપર્ક કરતા તલાટી ફોન રિસીવ નથી કરતા, ત્યારે ગંદકી સાફ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે.